જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubની ગણિતની આપણી ગજબની દુનિયામાં ફરી એક વખત હું રાજપૂત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને પાછળ જે લબુક જબુક લબુક જબુક લબુક જબુક થાય છે એ જોઈને તમને થોડોક તો અંદાજો આવી જ ગયો હશે કે આ શું છે. તો ચાલો આપણે એની ચર્ચા કરીએ. ચેપ્ટર નંબર 15 સંભાવના. રેડી? આપણું જે ચેપ્ટર નંબર 15 છે સંભાવના, આપણે એની ચર્ચા કરવા જઈ રહ્યા છે. અને ચાલો આપણે પાર્ટ 1. આખું ચેપ્ટર બહુ સરળ છે અને તમે ધોરણ 9થી આ વસ્તુને ભણતા જ આવો છો, હું કાંઈ નવું નથી કરાવવા, માત્ર ને માત્ર એ ટોપિક ઉપર જ આપણે ચર્ચા કરીએ. રાઈટ વાત? તો ચાલો જોઈએ. પહેલા સામાન્ય માહિતી છે એ જોવી બહુ ખૂબ જરૂરી હોય છે. હરેક વિડીયોમાં હું એક જ વસ્તુ તમને કહું છું કે આનો પાયો જે માહિતી છે ને એ હું સમજાવે ને આપણા માઇન્ડમાં હોવી જરૂરી છે. સંભાવના એટલે તક, શક્યતા, મોટે ભાગે વગેરે અનેક શબ્દોનો ઉપયોગ કરીએ છીએ. કદાચ આપણે વાતાવરણ જોઈને એવું કહીએ કે કદાચ આજે વરસાદ પડશે, એ સંભાવના જ થઈ, પડે પણ ને ન પણ પડે, એ ડિપેન્ડ કરે બાહ્ય પરિબળો ઉપર. ઓકે, એટલે સંભાવના એટલે શું? તક, શક્યતા, મોટે ભાગે, લગભગ, કદાચ વગેરે વગેરે શબ્દનો ઉપયોગ થાય છે. આગળ, જ્યારે કોઈ પણ ઘટનાના પરિણામ વિશે ચોક્કસ ન હોય ત્યારે સંભાવના શબ્દનો ઉપયોગ કરીએ. રાઈટ વાત છે. જ્યારે આપણે કોઈ પણ ઘટનાની વાત કરતા હોય, કોઈ પણ પ્રયોગની વાત કરતા હોય, એના પરિણામ શું આવશે, એ વસ્તુ શું બનશે એની આપણે કાંઈ નક્કી જ ન કહી શકતા હોય ત્યારે આપણે કઈ વસ્તુ ઉદ્ભવતા હોય છે? સંભાવના. રેડી? કદાચ આજે વરસાદ પડશે, તમે હું વાતાવરણને જોઈને તમે કહી દેશો કે ભાઈ આજે વરસાદ પડવાનો છે? હા, પવન આવશે તો વાદળ જતા રહેશે તો વરસાદ નહીં પડે. એટલે ડિપેન્ડ ક્યારે કરે? બાહ્ય પરિબળો પર. એટલે એ પરિણામ, હા એ વસ્તુ થશે એ આપણને ખબર પડી જાય, પણ આપણે ચોક્કસપણે ન કહી શકીએ. એટલે જોઈ કીધું, જ્યારે કોઈ પણ ઘટનાના પરિણામ વિશે ચોક્કસ ન હોઈએ ત્યારે સંભાવના શબ્દનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે આ શબ્દ ઘટના બનવાની ચોક્કસતાનો ભાસ દર્શાવે છે. કયા કયા શબ્દો? તો કે તક, શક્યતા, મોટે ભાગે, લગભગ, કદાચ વગેરે વગેરે. આ બધા શબ્દો છે ને શું કરે ખબર? ચોક્કસતાનો ભાસ દર્શાવે. હા ભાઈ આવું હશે એમ. રાઈટ? સંભાવનાના વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત એટલે કે પ્રશિષ્ટ અભિગમ ફ્રાન્સમાં 17મી સદીમાં બ્લેક્સ પાસ્કલ અને ફર્મા નામના બ્લેક્સ પાસ્કલ અને ફર્મા નામના ગણિતશાસ્ત્રીઓ દ્વારા કરવામાં આવી હતી. ક્યારે? સૌપ્રથમ સંભાવનાની વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત ક્યારે થઈ? 17મી સદીમાં. ક્યાં કરવામાં આવી? ફ્રાન્સમાં. કોણે કરી? બ્લેક્સ પાસ્કલ અને ફર્મા નામના ગણિતશાસ્ત્રીઓ કરી હતી. ફરી એક વખત બે વ્યક્તિઓ હતા ગણિતશાસ્ત્રીઓ, એક છે બ્લેક્સ પાસ્કલ અને બીજો ફર્મા. આ બંનેએ શું કર્યું? તો કે ફ્રાન્સમાં 17મી સદીમાં વૈજ્ઞાનિક અભિગમની શરૂઆત એટલે કે પ્રશિષ્ટ અભિગમની શરૂઆત કરી વૈજ્ઞાનિક રીતે. રેડી? કે આવું કંઈક હોઈ શકે, આવું કંઈક હશે, એને બીજાને કોઈને ખ્યાલ નહીં તો પણ એને કંઈક નક્કી કર્યું કે આવું કંઈક હોય એમ.
તથા પૂર્વધારણાયુક્ત અભિગમ ઈસવીસન 1937માં કોલ્મોગોરોવે રજૂ કર્યો હતો. 1937માં પૂર્વધારણાયુક્ત અભિગમ કોણે શરૂ કર્યો? કોલ્મોગોરોવ રજૂ કર્યો હતો. રાઈટ વાત. આ હતી તમારી સંભાવનાની સામાન્ય વાત. તક, શક્યતા, મોટે ભાગે, લગભગ, કદાચ વગેરે વગેરે. રેડી? એના પરિણામ વિશે આપણને ચોક્કસ ન હોય ત્યારે આપણે સંભાવના વાપરીએ. આગળ વૈજ્ઞાનિક અભિગમ કોણે શરૂ કર્યો? તો કે બ્લેક્સ પાસ્કલ અને ફર્માએ 17મી સદીમાં અને ફ્રાન્સમાં. પૂર્વધારણાયુક્ત અભિગમ કોણે આપ્યો? 1937માં કોલ્મોગોરોવે. રાઈટ વાત. ચલો હવે આગળ જોતા જઈએ. આજે આપણે માહિતી ઉપર જ જોવાના છે. કાર્લ પિયર્સને એક સમતોલ સિક્કા 24,000 વખત ઉછાળ્યો અને તેને 12,012 વખત છાપ મળે. કાર્લ પિયર્સન છે ને આંકડાશાસ્ત્ર અને સંભાવનાનો મેઇન વ્યક્તિ છે. આ બે વસ્તુને એકલો રમાડે. કોણ કોણ ખબર? કાર્લ પિયર્સન. કોને કોને? તો કે આંકડાશાસ્ત્ર અને સંભાવનાને. ચાલો, કાર્લ પિયર્સન એક સમતોલ સિક્કો 24,000 વખત ઉછાળ્યો અને તેને 12,012 વખત શું મળી? છાપ મળે છે. તો એની સંભાવના શું થાય? 12,012ના છેદમાં 24. તમે તમારા માની લો કે ગણિતના વિષયના 30 માર્ક્સનું પેપર, 30માંથી જેટલા એટલા ઉપર લખો છો અને છેદમાં 30 લખીએ ને આપણે કુલ ગુણ, તો કુલ કેટલી વખત ઉછાળ્યો? 24,000 વખત. આવ્યો કેટલો? 12,012. તો 0.5005 એટલે કે 0.50 નિયર અબાઉટ જ થાય છે ને. આગળ કોમેટ દ બફેને 4,040 વખત સિક્કો ઉછાળ્યો અને તેને 2,048 વખત શું મળે છે? છાપ મળે છે. એટલે 2,048ના છેદમાં 40 40 એટલે 0.507, એ નિયર અબાઉટ જ આવે છે. અને જે ઈ કરે છે એ સિક્કાને 10,000 વખત ઉછાળ્યો અને 5,067 વખત એને શું મળે છે? છાપ મળે છે. તો એની સંભાવના પણ શું? 5,067ના છેદમાં 10,000 એટલે 0.5507. જો ત્રણે ત્રણે Karl Pearson, Comet the Buffon અને જે ઈ કરે છે એ ત્રણે ત્રણ વ્યક્તિએ સિક્કો ઉછાળ્યો અને એની સંભાવના 0.50 સમથિંગ જ મળી. તો આના પરથી એક તારણ એવું નીકળે છે કે આમ સિક્કાને ઉછાળતા છાપ કે કાટ આવે એની સંભાવના શું હોય? 50% જ હોય. તમે સિક્કો એકવાર ઉછાળો અને છાપ કે કાટ આવે, કા છાપ આવશે કા કાટ આવશે, બીજી પોસિબિલિટી બનવાની નથી. આ કઈ રજનીકાંત ઓલું મૂવી તો નથી ને કે ભાઈ સિક્કો ઊભો ઊભો રે ભાઈ હાલે, એ વસ્તુ પોસિબલ નથી. કા છાપ આવે કા કાટ આવે, બેમાંથી કોઈ પોસિબિલિટી આવે. એટલે એની સંભાવના શું મળતી હોય છે? 50-50% મળતી હોય છે. ચાલો હવે આગળ જોવાનું છે આ જ વાત, પણ આ એક વસ્તુ યાદ રાખજો, એક્ઝામમાં 1 માર્ક્સ માટે ખૂબ અગત્યનો ટોપિક છે. સિક્કો અને પાસો સમસંભાવી છે. રાઈટ વાત છે. સિક્કો ઉછાળો કે પાસો ઉછાળો, પાછો જે આપણે આગળ શરૂઆતમાં બતાવ્યો હતો ને ઝબુક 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 થતો હતો એમાંથી કોઈ પણ વસ્તુ 6 4 3 5 1 2 એ કોઈ પણ આવવાની સંભાવના હોય એક જ વખત. તમે પાસો લીધો અને એક વખત ફેંકો તો 6 આવવાની સંભાવના એક, કેમ કે 6 આખા ઓલામાં કેટલી વાર છે? એક વખત. એમ છાપ આવવાની સંભાવના પણ એક, કાંટ આવવાની સંભાવના એક વાર ઉછાળતા હોય તો કેમ? કેમ કે બંને કેવી ઘટના છે? સમસંભાવી ઘટના છે. ચાલો આગળ ચર્ચા કરીએ. નિષ્પક્ષપાતનો ગુણધર્મ. સમતોલ સિક્કો કહીએ છીએ એટલે કે તે સમપ્રમાણમાં હોય કે જેથી એક બાજુ બીજી બાજુ કરતા વધુ વખત ઉપર આવે તે માટેનું કોઈ કારણ ન હોય.
સિક્કો અથવા પાસાના આ ગુણધર્મને નિષ્પક્ષપાત કહેવાય છે. રાઈટ વાત છે. તમે સિક્કો લ્યો કે પાસો લ્યો, કોઈ પણ વસ્તુ લ્યો. ચાલો આપણે બે જણા રમતા હોઈએ છીએ સાપસીડીની રમત, અને પાસો ફેંકું છું, મારે દર વખતે 6 આવે, એના માટેનું કોઈ યોગ્ય કારણ હોય કે મારી પાસે એવી કોઈ વિદ્યા ન હોય કે હું કરું એટલે મારી પાસે જ આવે, અને તમે કરતા હોય તમે દર વખતે સિક્કો ઉછાળો સાપ જ આવે, એવી ઘટના, એ વસ્તુ ડિપેન્ડ કરે બાહ્ય પરિબળ ઉપર. એવું નથી કે તમે કરો છો એટલે કે હું કરું છું એટલા માટે. અને સિક્કો તમને નથી ઓળખતો, મને નથી ઓળખતો, પાસો તમને નથી ઓળખતો, મને નથી ઓળખતો, એ ડિપેન્ડ શાના ઉપર કરે તો કે બાહ્ય પરિબળ ઉપર અથવા એ જે સમય ઉપર. રાઈટ વાત છે. ચલો યાદચ્છિક ઘટના, તક પર આધાર રાખતી ઘટનાને યાદચ્છિક ઘટના કહેવાય. સામાન્ય લેંગ્વેજમાં મેં વ્યાખ્યા કહેવડાવી. તક પર આધાર રાખતી ઘટનાને શું કહેવાય? યાદચ્છિક ઘટના. એટલે કે શું, તમે એક બોક્સ છે મોટું બંધ કરેલું, એની અંદર અલગ અલગ બારે બાર રંગના બબે દડા એડ કરો છો અને કોઈ એક દડો લીધો અને એમાંથી લાલ રંગનો દડો આવે, એ તક ઉપર ડિપેન્ડ થઈ, એને શું કહેવાય? યાદચ્છિક ઘટના. તમારા હરેક સવાલની અંદર શબ્દ વાપરેલો છે યાદચ્છિક ઘટના, ત્યારે તમે વિચારતા નહીં કે સર આ શું છે એમ. રાઈટ. ચાલો આગળ જુઓ, યાદચ્છિક પ્રયોગ. જે પ્રયોગમાં તેના કુલ શક્ય પરિણામો ક્યાં છે તેની આપણને જાણ છે, પરંતુ પ્રયોગના અંતે કયું પરિણામ મળશે તે અગાઉથી નિશ્ચિતપણે કહી શકાય નહીં, તે પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહેવાય છે. યાદચ્છિક પ્રયોગ એટલે હું, તમે ને હું સૌ કોઈ જાણીએ છીએ કે ચાલો સિક્કો ઉછાળીએ કે છાપ અને કાંટા જ આવશે, પણ ઉછાળ્યા પહેલા તમે કહી દો નહીં આગળ નીચે પડેલા છાપ જ આવશે. ચાલો પાસો ફેંકો ને આપણે નીચે ઘા તરત કહી દે કે ભાઈ 6 જ આવશે, એ વસ્તુ શક્ય નથી. હા, તમે એને હું બધા જ જાણીએ છીએ કે પાસાને ફેંકો એટલે વધુમાં વધુ 1 2 3 4 5 6 સુધીમાં આવશે, પણ નક્કી નથી કે કયો આવશે. રાઈટ વાત. માટે એને શું કહેવાય? યાદચ્છિક પ્રયોગ. એવી જ રીતે સિક્કો ઉછાળો છો, કાં એ છાપ આવશે કાં કાટ આવશે, વધી વધીને, બીજું તો કોઈ પોસિબિલિટી તમે જાણો છો, પણ તમે કહી શકો કે છાપ જ આવશે કાટ જ આવશે, એ વસ્તુ શક્ય નથી. માટે એને શું કહેવાય? યાદચ્છિક પ્રયોગ. સિક્કાને છાપ અને કાટ એમ બે બાજુ હોય છતાં સિક્કો ઉછાળતા શું આવે તે પ્રયોગને યાદચ્છિક પ્રયોગ કહેવાય. તમે હું કહી શકો? રાઈટ વાત ને? એટલે આ ઘટના શું છે? યાદચ્છિક પ્રયોગની ઘટના છે. અને યાદચ્છિક ઘટના એટલે શું કે તક પર આધાર રાખતી ઘટનાને શું કહેવાય? યાદચ્છિક ઘટના. યાદચ્છિક પ્રયોગ એટલે આ વસ્તુ છે. ચલો આગળ જોઈએ. પ્રયત્ન. પ્રયત્ન એ એક ક્રિયા છે. રાઈટ વાત છે. તમે અત્યારે મહેનત કરો છો એ પણ એક પ્રયત્ન જ કર્યો કહેવાય. 10મા ધોરણની મહેનત કરો છો, પ્રયત્ન જ કરો છો, રાઈટ ને? છેલ્લે શું પરિણામ આવશે? પાસ થશો, ફેલ થશો, અથવા તમારી મનોકામના પૂર્ણ થશે, રેડી? શું થશે એ ડિપેન્ડ કોના ઉપર કરશે? તો કે તમારા કરેલા પ્રયત્ન ઉપર. પ્રયત્ન એ એક ક્રિયા છે જેમાં એક કે તેથી વધુ પરિણામ મળી શકે છે. રાઈટ વાત છે. તમે મહેનત કરો છો, જે પરિણામ આવવાના છે તમને ખબર પડવાની જ છે. ઘટના, પ્રયત્ન અલગ, ઘટના અલગ. પ્રયોગ માટેની ઘટના એ પ્રયોગના કેટલાક પરિણામનું એકત્રીકરણ છે.
યાદ રાખજો, ઘટના એટલે શું? રેડી? ઘટના એટલે શું? તો તમે જે કોઈ પણ પ્રયત્ન અથવા તમે જે કોઈ પણ પ્રકારનો પ્રયોગ કરો છો ને એમાં જેટલા પણ પ્રકારના પરિણામો ઉદ્ભવે છે એ દરેકને શું કહેવાય? ઘટના કહેવાય. ફરી એક વખત કહું છું, પ્રયત્ન કે પ્રયોગ જે કાંઈ પણ કરો છો એમાં જે કાંઈ પણ પરિણામો ઉદ્ભવે દરેક પરિણામોના એકત્રીકરણને શું કહેવાય? તો કે સર ઘટના કહેવાય છે. યાદ રાખવાનો ટોપિક મેઇન વાત છે. દરેક દાખલામાં પહેલા ઘટના જોવી પડશે, ઘટના ધારવી પડશે, પછી દાખલો થશે. ઘટનાને સામાન્ય રીતે કેપિટલ એ, બી, સી થી ઝેડ વડે દર્શાવાય છે. કેપિટલ આલ્ફા મતલબ આલ્ફાબેટમાં આપણા જેટલા કેપિટલ મૂળાક્ષરો છે બધાને આપણે શાના તરીકે દર્શાવી શકાય? ઘટના તરીકે દર્શાવી શકાય છે. હવે તમારા ચેપ્ટરનો મેઇન યુનિટ અહીંથી શરૂ થાય છે આ ટોપિકથી. ચાલો યાદ રાખજો, શરૂઆતમાં રકમમાં જે કાંઈ પણ આપ્યું છે એમાં તમારે શું ધારવું પડશે? ઘટના. નિશેષ ઘટના. ઘટના એ અને બી માટે એ યોગ બી બરાબર યુ હોય તો તે ઘટનાને એ અને બી ની પરસ્પર નિશેષ ઘટના કહેવાય છે. સમજાવું જોજો મારી ભાષામાં. નિશેષ ઘટનાને આપણે ચોક્કસ ઘટના કહીશું અને તેની સંભાવના શું હોય? એક હોય. નિશેષ ઘટના એટલે શું? ચોક્કસ ઘટના એટલે કેવી ખબર? સત્ય અને ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા એક હોય. સૂર્ય પૂર્વમાં ઉગે, આ કેવી ઘટના કહેવાય? નિશેષ. ઉગે જ. આપણા ભારત દેશમાં નહીં, દરેક જગ્યા ઉપર સૂર્ય પૂર્વમાં ઉગે એ કેવી ઘટના કહેવાય? નિશેષ ઘટના. અથવા બીજી ભાષામાં એને કેવી તો કેવી કહેવાય? સત્ય ઘટના. અથવા બીજી કેવી તો કેવી કહેવાય? ચોક્કસ ઘટના. તમારા માટે ચોક્કસ ઘટના શબ્દ બહુ અગત્યનો કામ કરશે. સર પણ આ ઉપરની વ્યાખ્યા શું કહેવા માંગે છે? કોઈ પણ બે ઘટના લીધી એ અને બી, બંનેનો યોગ કરો તો આખો ગણ મળે, એને શું કહેવાય? તો કે નિશેષ ઘટના કહેવાય છે. રાઈટ વાત. પણ આપણે આપણી લેંગ્વેજમાં આ લેશું કે સૂર્ય પૂર્વમાં ઉગે એ કેવી કહેવાય? નિશેષ ઘટના, ચોક્કસ ઘટના, સત્ય ઘટના. વર્તુળને એક જ કેન્દ્ર હોય એ પણ સનાતન સત્ય છે, એ કેવી ઘટના છે? ચોક્કસ ઘટના, સત્ય ઘટના કહેવાય છે. ક્લિયર? ચલો હવે આગળ જોઈએ નિવારક ઘટના. ઘટના એ અને બી માટે બે ઘટના લીધી છે, બંનેનો છેદ કરો, બંને ઘટનામાંથી સરખું બહાર કાઢો. આગળ નિવારક નિશેષમાં શું હતું? બંને ઘટનાને ભેગું કરવાનું. રેડી? તો એને નિશેષ કહેવાય. આ બંનેમાંથી શું કરવાનું? સરખું બહાર કાઢવાનું અને ખાલી ગણ મળે તો એ ઘટનાને શું કહેવાય? પરસ્પર નિવારક ઘટનાઓ કહેવાય. એટલે શું? નિવારક ઘટનાઓ આપણે અશક્ય ઘટના કહીશું. નિવારક ઘટનાને આપણે શું કહીશું? અશક્ય ઘટના. અને અશક્ય ઘટનાની સંભાવના હંમેશા માટે શું મળે? ઝીરો મળતી હોય છે. અશક્ય ઘટનાની સંભાવના ઝીરો જ હોય છે. સૂર્ય પૂર્વમાં આથમે, પૂર્વમાં આથમે નહીં, અશક્ય ઘટના. 100 ગુણના પ્રશ્નપત્રમાં 101 ગુણ આવવા અશક્ય ઘટના. આવી બધી પ્રકારની ઘટનાને શું કહેવાય? નિવારક. નિવારક ઘટના એટલે શું? તો કે અશક્ય ઘટના. અને નિશેષ ઘટના એટલે શું? તો કે ચોક્કસ ઘટના. યાદ રાખજો આ ટોપિકને. ચાલો આગળ જોઈએ. આ એક વસ્તુ છે પણ આપણે ખાલી અત્યારે સમજી લઈએ. અત્યારે આના માટે આ વસ્તુની તમારા માટે કોઈ જરૂરિયાત નથી, પણ આપણે સમજીએ. ચાલો, નિદર્શાવકાશ. નિદર્શાવકાશ એટલે શું? યાદચ્છિક પ્રયોગમાં કુલ શક્ય પરિણામોના ગણને યાદચ્છિક પ્રયોગનો નિદર્શાવકાશ કહેવામાં આવે છે. શું કહેવાય? તમે જે કોઈ પણ પ્રયોગ ઉદ્ભવો એના શક્ય પરિણામોનો બધો જ ગણ, રેડી વાત? ફોર એક્ઝામ્પલ તરીકે ચલો હું તમને એમ કહું કે તમે સિક્કો પાસો ઉછાળો છો, ફેંકો છો, તેમાં કેટલા કેટલા પરિણામ આવે? 1, 2, 3, 4, 5 અને 6. આ 6 એ 6 જે છે ને એને શું કહેવાય? નિદર્શાવકાશ કહેવાય છે. બધો જ ગણ આવી જાય એમાં. છેલ્લે હું આવે છે એ નક્કી નથી. 1 થી 6 છે. હવે 2 વખત ઉછાળો તો 36 પણ મળે. 36 એ 36 ને શું કહેવાય? નિદર્શાવકાશ કહેવાય છે. આગળ એને યુ અથવા એસ સંકેતથી દર્શાવવામાં આવે છે. સાના સાનાથી? કેપિટલ you અથવા એસ. તેના કેટલા પ્રકાર છે? 2. કયા કયા જોજો ને. શાંત નિદર્શાવકાશ એટલે શું? જે નિદર્શાવકાશ ઘટકોની સંખ્યા પરિમિત એટલે કે નિશ્ચિત અથવા શાંત હોય, એટલે કે ગણી શકાય તેવી ચોક્કસ હોય. સિક્કો ઉછાળો, છાપ કે કાટ બે આવે, ગણાય છે? હા સાહેબ, તો શાંત કહેવાય. ગણી જોકાવી જોઈએ. પરિણામો શું થવા જોઈએ? ગણાવવા જોઈએ. એને શું કહેવાય? શાંત. રેડી? એક સમતોલ સિક્કાને ઉછાળતા મળતો નિદર્શાવકાશ. એક સમતોલ સિક્કાને ઉછાળો એટલે છાપ કે કાટ બે જ મળવાની છે, છાપ કે કાટ બે મળવાની છે. પાછો ઉછાળો તો 1 2 3 4 5 6 જ મળવાના છે. આ કેવા કહેવાય? શાંત કહેવાય. આગળ જોતા જજો. અનંત નિદર્શાવકાશ. અનંત એટલે શું? કે જે નિદર્શાવકાશના ઘટકોની સંખ્યા પરિમિત ન હોય, એટલે કે નિદર્શાવકાશ શાંત ન હોય, એટલે કે પરિણામોના ગણને ગણી શકાય નહીં, એને શું કહેવાય? અનંત નિદર્શાવકાશ કહેવામાં આવે છે. એક્ઝામ્પલ તરીકે 52 પત્તાનો ઢગ છે, એમાંથી લાલનો એકો ન મળે ત્યાં સુધી પત્તું ખેંચવાનું. તમે ચાલો 52 પત્તા લીધા છે, આ નીચે મૂકી દીધા છે. રેડી? પરિણામ એકો લીધો, મૂકો, પત્તું મૂક્યું, ખેંચો અને લો. જો લાલનો એકો આવે તો ઠીક છે, ન આવે તો પાછું મૂકો, પાછું છીપો, પાછા મૂકો. આવી રીતે કેટલા પરિણામો કરો ત્યારે મળે. ક્યારેક એવું બને પહેલા જ પરિણામ મળે, ક્યારેક એવું બને તમે ઘણા બધા પ્રયત્નો કરો પણ તમને લાલનો એકો ના મળે. એટલે આને શું કહેવાય? અનંત નિદર્શાવકાશ કહેવામાં આવે છે. ઓકે, ચાલો સાનુકૂળ પરિણામ. સાનુકૂળ પરિણામ એટલે શું? કોઈ યાદચ્છિક પ્રયોગના નિદર્શ અવકાશના પ્રાથમિક પરિણામો પૈકી જે પરિણામો અમુક ઘટના એ બની છે તેનો નિર્દેશ કરતા હોય તો તે પરિણામો ઘટના એ બને તેના સાનુકૂળ પરિણામો કહેવાય છે. એટલે હું સિમ્પલ ઇંગ્લિશમાં વાત કરું. ચાલો હું એમ કહું છું કે આપણે 52 પત્તાના ઢગ લીધો છે. 52 પત્તાના ઢગમાંથી તમારે એક એકો પસંદ કરવાનો છે. તો જે એકો આવે ને એને શું કહેવાય? સાનુકૂળ પરિણામ કહેવાય. અથવા તમે સિક્કો ઉછાળ્યો અને છાપ મળે અથવા કાટ મળે, કાટ મળવાની જેના પરિણામો આવશે એને શું કહેવાય? એના સાનુકૂળ પરિણામ કહેવાય છે. આ ટોપિક આપણા માટે કંઈ કામનો નથી, પણ આપણે ક્લિયર કરીએ છીએ. ચાલો હવે મેઇન ટોપિક આવ્યો, પ્રાથમિક કે મૂળભૂત ઘટના. પ્રાથમિક ઘટના એટલે શું? ઘટનાના દરેક પરિણામનો સરવાળો એક થાય તો તે ઘટનાને પ્રાથમિક કે મૂળભૂત ઘટના કહેવાય. જે કોઈ પણ ઘટના તમારી પાસે 5 ઘટના તમે કર્યો, એક સમની અંદર 5 ઘટના, એક દાખલામાં 5 ઘટના આવી, પાંચે પાંચ ઘટના લીધી અને જો એનો સરવાળો કરો અને જો પરિણામ એક થાય તો દરેક ઘટના કેવી ઘટના છે? પ્રાથમિક અથવા મૂળભૂત ઘટના છે. પરિણામો લીધા, દરેક પરિણામોનો સરવાળો શું થવો જોઈએ? અહીંયા પ્રોપર વર્ડ લખ્યો છે, એક થાય તો તે ઘટનાને શું કહેવાય? પ્રાથમિક કે મૂળભૂત ઘટના કહેવાય છે. પ્રાથમિક ઘટનાઓ પરસ્પર નિવારક અને નિશેષ ઘટના હોય, બે હોય, નિવારક પણ હોય અને નિશેષ પણ હોય.
માટે એ ઘટનાને કેવી કહેવાય છે? તો કે પ્રાથમિક કે મૂળભૂત ઘટના કહેવાય છે. અને પ્રાથમિક ઘટનાઓની સંભાવનાનો સરવાળો હંમેશને માટે કેટલો થાય? તો કે સર 1 થાય છે. યાદ રાખજો, સરવાળો કહું છું, પરિણામનો સરવાળો થવો જોઈએ. પરિણામો તમે જેટલા ઉદ્ભવે એનો બધાનો સરવાળો કેટલો થાય? 1. તો જ એને પ્રાથમિક ઘટના કહેવામાં આવે છે. હવે સમસંભાવી ઘટના એટલે હું? કોઈ યાદચ્છિક પ્રયોગની બે કે તેથી વધુ ઘટનાઓ પૈકી કઈ ઘટના બનવાની શક્યતા બીજી ઘટનાઓની બનવાની શક્યતા કરતા ઓછી કે વધારે હોવાનું કોઈ દેખીતું કારણ ન હોય તો તેવી ઘટનાઓને સમસંભાવી ઘટના કહેવાય છે. હું સિક્કો ઉછાળું અને છાપ કે કાટ આવે, એના માટે છાપ દર વખતે આવે કે ભાઈ એવું જરૂર નથી કે હું ઉછાળું છું એટલે જ આવે છે. રેડી? અને તું ઉછાળતો તો કાટ આવે એ કઈ જરૂરી નથી. માટે એને કેવી ઘટના કહેવાય? સમસંભાવી ઘટના કહેવાય. પાસો ફેંકો છો દર વખતે 5 જ આવે, દર વખતે 4 જ આવે, એ કઈ જરૂરી નથી. રાઈટ વાત? માટે એને કેવી ઘટના કહેવામાં આવે છે? સમસંભાવી ઘટના કહેવામાં આવે છે. તો આજના આ વિડીયો લેક્ચરની અંદર આપણે ઘણી બધી વસ્તુઓ જોઈ. પહેલા શરૂઆત ક્યારથી જોવામાં આવી? તો કે પ્રશિષ્ટ અથવા વૈજ્ઞાનિક અભિગમ કોણે કોણે આપ્યો? તો બ્લેક્સ પાસ્કલ અને ફર્મા નામના વૈજ્ઞાનિકે 17મી સદીમાં અને ફ્રાન્સમાં. અને એનો જે કોલ્મોગોરોવ નામનો વ્યક્તિ છે એને 1937માં અભિગમ આપેલો હતો. આ મેઇન વસ્તુ હતી. પછી જે કરેચી આવ્યો, પછી ઘણા બધા કાર્લ પિયર્સન આવ્યો, પછી કોમેટ the બફેન આવ્યો. આ બધાએ સિક્કા ઉછાળ્યો ને એના પરથી એવું સાબિત થાય છે કે સાપ કે કાટ આવે, છાપ કે કાટ આવે એની સંભાવના 50-50% છે. એ આપણે જોઈ લીધું છે. અહીંયા સુધીની આપણે બહુ અગત્યની વાત ના જોઈ. બીજી વાત જોઈએ ઘટના. ઘટના એટલે શું? તો કે કોઈ પણ પરિણામ ઉદ્ભવે એના એકત્રીકરણને ઘટના કહેવાય. એને capital A, capital B, capital C થી ઝેડ વડેની કોઈ પણ સંકેત વડે દર્શાવવામાં આવે છે. તો ચાલો મિત્રો, આ હતી તમારી સામાન્ય માહિતી. હવે પછી આપણે સીધા સંભાવનાના પોઈન્ટ ઉપર જવાના છે. તો રેડી છો? આવી જ રીતે બધા વિડીયો જોતા રહો. ખૂબ ખૂબ આભાર.